Banaskantha જિલ્લાના ભાભર પોલીસે માદક પદાર્થ વિરુદ્ધ ચાલી રહેલી ઝુંબેશ અંતર્ગત એક સફળ કાર્યવાહી કરી છે. બાતમીને આધારે પોલીસે ગાંજાના જથ્થા સાથે 3 ઈસમોને ઝડપી પાડી એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ભાભર પોલીસને બાતમી મળી હતી કે કુવાડા મીઠા ગામ નજીકથી એક બાઇક ચાલક માદક પદાર્થ સાથે પસાર થવાનો છે. આ બાતમીને આધારે પોલીસે વોચ ગોઠવી હતી અને શંકાસ્પદ બાઇકને રોકી તપાસ હાથ ધરી હતી. પોલીસે સરકારી પંચોને સાથે રાખીને મોટરસાયકલ ચાલક પ્રિયંકા ઈશ્વરભાઈ રાવળ રહે કુવાડા, તાલુકો ભાભરની તપાસ કરતા તેના કબજામાંથી 43 ગ્રામ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો, જેની કિંમત રૂપિયા 430 આંકવામાં આવી છે. આ મામલે પોલીસે પ્રિયંકા રાવળ ઉપરાંત તેની સાથે રહેલા અન્ય બે ઈસમો, જેમાં કાંકરેજ તાલુકાના ઉમરી ગામના કંથુભા સાતુભા વાઘેલા અને દિયોદર તાલુકાના લુંદ્રા ગામના નાગજીભાઈ કમશીભાઈનો પણ સમાવેશ થાય છે, તેમની વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો છે. પોલીસે ગાંજા સહિત કુલ રૂપિયા 38,430નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. હાલમાં બે ઈસમોને જેલ હવાલે કરવામાં આવ્યા છે અને આ કેસમાં વધુ તપાસ ચાલી રહી છે. ભાભર પોલીસ દ્વારા માદક પદાર્થોના દૂષણને ડામવા માટે કરવામાં આવેલી આ કામગીરી ખરેખર સરાહનીય છે.
શું કહેશો સાહેબ, ને કેટલો જથ્થો હતો ને કેટલા ઈસમો પકડાયા છે?
ગઈકાલ 12/6/2025ના રોજ ભાભર પોલીસને માહિતી મળેલી, જે આધારે માહિતી વેરીફાઈ કરવા માટે પોલીસ સ્ટાફના માણસો મોકલી આપેલા, જે અન્વયે તેઓ પાસેથી માદક પદાર્થનો જથ્થો મળી આવેલો. જે અનુસંધાને એનડીપીએસની રેડનું આયોજન બે સરકારી પંચો મારફતે કરવામાં આવેલું, જેમાં મોટરસાયકલ જે ચાલક છે પ્રિયાંક ઈશ્વરભાઈ રાવળ રહે કુવારા ગામનો છે, તેના કબજામાંથી 43 ગ્રામ જેટલો ગાંજો કિંમત રૂપિયા 430નો મળી આવેલો અને આ ગુનાના કામે 3 આરોપી વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. હાલમાં તપાસ ચાલુમાં છે.
એમના નામ શું છે, કંઈ ખ્યાલ છે?
જેની પાસેથી મુદ્દામાલ મળી આવ્યો તેનું નામ છે પ્રિયંક ઈશ્વરભાઈ રાવળ રહે કુવાડા. તેની સાથે બીજો એક ઈસમ હતો જેનું નામ છે કંથુભા શાંતુભા વાઘેલા રહે ઉમરી, અને જેને મુદ્દામાલ આપેલો છે તેનું નામ છે નાગજીભાઈ કરમશીભાઈ રાવળ રહે લુદ્રા. આ 3 આરોપી વિરુદ્ધમાં ગુનો નોંધાયેલો છે.
અંદાજે કેટલી કિંમતનો હશે?
અંદાજે 430 રૂપિયાનો મુદ્દામાલ છે અને ટોટલ મુદ્દામાલ 38,430 રૂપિયાનો કબજે કરવામાં આવેલો છે.
આવા ઓપરેશનો યુવાનોને નશાની ગર્તામાં ધકેલતા અટકાવવા માટે અત્યંત મહત્વપૂર્ણ છે.